તો આની સિવાયની હજી પણ શું શું વસ્તુ રાખો છો? આપણે ગ્રાહક મિત્રોને એવી માહિતી આપવી છે ને કે વિડીયો જોઈને જ એને ખબર પડી જાય. હલો મિત્રો, કેમ છો? મજામાં? હું છું જાકીર અને ફરી પાછો આવી ગયો છું તમારા માટે એક નવો વિડીયો લઈને. Gariyadhar ની અંદર ઇલેક્ટ્રોનિકમાં ભવ્ય રેન્જ ધરાવતું એકમાત્ર શોરૂમ એટલે કે સુપર રેફ્રીજરેશન, જો કે વર્ષો જૂનું નામ અને જૂના અને જાણીતા છોટુભાઈ ફ્રીજવાળા. ચાલો મિત્રો, આપણે તેની વિઝિટ કરવાની છે અને શું શું વસ્તુ રાખે છે, ફાઇનાન્સ કરે છે, બધી માહિતી તમને આપવાની છે. તો મિત્રો, આપણે એડ્રેસની વાત કરીએ તો ઘણકુવા પ્લોટ, નવાગામ બાયપાસ રોડે આવેલું છે. જો કે ઘણા લોકોને ખબર હશે અને ઘણા લોકોને ખબર ન હોય તો છોટુભાઈનું નામ આપો એટલે ગમે તે હાથ પકડીને મૂકી જાય. ચાલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, મેં તમને કીધું એમ ઇલેક્ટ્રોનિકનો ભવ્ય શોરૂમ અને વિશાળ રેન્જ ધરાવતો, અહીંયા શું શું વસ્તુ મળે છે તે આપણે અવેશભાઈ પાસેથી જાણશું. તો કેમ છો અવેશભાઈ, મજામાં?
મજામાં મજામાં.
તો આ શોપ ઉપર આપણે શું શું રાખીએ છીએ તે ગ્રાહક મિત્રોને અને અમારા વ્યુઅર્સને જણાવી દેજો, જેથી કરીને તેને ખ્યાલ આવે કે શું શું રાખો છો આપ.
અમારા શોરૂમમાં ડબલ ડોર, સિંગલ ડોર ફ્રીજમાં બધી વેરાયટી, અલગ અલગ મોડલ, અલગ અલગ કંપની બધી મળશે તમને હાજરમાં, અને એ પણ બહુ સસ્તા ભાવે, જેમાં કે એમાંય તે ઝીરો ટકા ઉપર લોન થઈ શકશે તમારે. આઈડીએફસી છે, બજાજ છે, પછી જેમ કે વોશીંગ મશીન છે, ફ્રન્ટ લોડ છે, ટોપ લોડ છે, પછી ઓવન છે, પછી એસી છે, ટીવી છે. એસીમાં તમને બધી કંપની, એસીમાં બધી કંપની મળશે, જેમ કે હિટાચી છે, વેસ્ટાર છે, ઓ જનરલ છે, એ મિત્સુબિશી છે, બધી કંપની તમને મળશે. ને બીજા નંબરમાં એમાં ઇન્વર્ટર પણ મોડલ આવશે અને નોન ઇન્વર્ટર મોડલ પણ આવશે.
તો અવેશભાઈ, આની અંદર કાંઈ રહી જતું હોય એવું કેમ લાગે છે મને? બીજું કાંઈ આપણે શું શું વસ્તુ રાખી છે? ઓલ ટોટલ કહેવાય ગઈ કે હજી કાંઈ બાકી રહી ગઈ છે?
નહીં, એમ તો ઘણી બધી છે, જેમ કે ઘરઘંટી છે, એમાંય તે નટરાજ કંપનીની છે, પછી અલગ અલગ બીજા કંપનીના મોડલમાં ઘણી વેરાયટી મળશે તમને. કટર ઘંટી મળશે, સ્ટીલ બોડી ઘંટી મળશે, અને બીજા નંબરમાં હોમ થિયેટર છે, ગેસ ગીઝર છે, ઘણી વેરાયટી છે.
તો આની સિવાયની હજી પણ શું શું વસ્તુ રાખો છો? આપણે ગ્રાહક મિત્રોને એવી માહિતી આપવી છે ને કે વિડીયો જોઈને જ એને ખબર પડી જાય, અને જ્યારે ગ્રાહક મિત્રો શોરૂમનો વિડીયો જોવે ને અને ત્યાં જ તેને ખબર પડી જવી જોઈએ કે શું શું વસ્તુ રાખે છે.
હજી એમાં એવું છે, હજી ઉનાળાની સિઝનમાં કુલર હોય છે. બીજા નંબરમાં ડીપ ફ્રીજ પણ રાખીએ છીએ, વોટર કુલર પણ મળી જશે તમને.
અને અવેશભાઈ, અહીંથી કોઈ પણ ગ્રાહક મિત્રો આપણે વસ્તુ લે તો તે ફિટિંગ કરવા માટે કે ત્યાં બીજે જવું પડે કે અહીંના જ તે સર્વિસ આપી દે?
નહીં, એમાંય તે અમારા જ ખુદના કારીગરો તમને ઠેઠ ઘરે આવીને સર્વિસ પણ કરી જાય, ફિટિંગ પર ફિટિંગ પણ કરી જાય, ઇન્સ્ટોલેશન પણ થઈ જશે. જે
અને આની અંદર જે ગેરંટી વોરંટી આવે છે તે પછી કંઈ ખરાબ થયું હોય અથવા તો ફોલ્ટ આવતો હોય તો પછી તેને કઈ રીતે સોલ્યુશન કરવું એમ?
કંપનીમાં જે કાંઈ પણ હોય તે કંપનીમાં જે થઈ શકતું હોય તો કંપનીમાં થઈ જાય, બાકી નકર અમે તો કરી જ આપીએ.
એટલે
કંપનીમાં લેટ થાય થોડું હજુ તો ટાઈમ લાગતો હોય તો અમે ખુદના કારીગર મોકલીને પણ કરાવી આપીએ છીએ.
અને ફેસ્ટિવલ ઉપર કાંઈ સ્પેશિયલ ઓફર પણ હોય છે?
આ બધા અલગ અલગ ફેસ્ટિવલ ઉપર અલગ અલગ ઓફર હોય છે.
જૂની વસ્તુ લે વેચનું એવું છે કે તે
આ જૂની અત્યારે એવી સ્કીમ પણ છે કે ફ્રીજ, જૂનું ફ્રીજ હોય તો જમા પણ લઈ લઈએ લઈ લઈએ છીએ, એના પાંચ હજાર બાદ પણ કરી દઈએ છીએ અને તમને જૂનું ફ્રીજ પણ મળી જાય અહીંયા સસ્તા ભાવમાં મળી શકે.
જૂનું ફ્રીજ પણ મળી જાય.
પછી બીજું કાંઈ પણ રિપેરિંગ કામ માટે કારીગર જોઈએ તો પણ મળી જાય છે.
તો આપણી ત્યાં ટીવીની રેન્જ કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, કેટલા ઇંચનું આવે છે તે પણ જણાવી દેજો.
અહીંયા ટીવીમાં આઠ હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધીના ટીવી અલગ અલગ કંપનીમાં અને અલગ અલગ ઇંચ ઇંચ વાઇઝ મળે છે તમને.
ઓહો હો, આટલી વિશાળ રેન્જ છે આપણી પાસે.
બધી છે.
તો ઓવેશભાઈ, મેં સાંભળ્યું છે કંપની માન્ય ઓથોરાઇઝ ડીલર છો તમે, એટલે કે ગ્રાહક મિત્રોને તો અવશ્ય ફાયદો થવાનો, કેમ કે ડાયરેક્ટ ડીલરશીપ હોય એટલે તમને ભાવમાં તો ખૂબ સારો એવો ફાયદો થવાનો છે. અને આપણી ત્યાં એવું નહીં કે એક બે બ્રાન્ડની વસ્તુ મળે છે, પંદરથી વીસ બ્રાન્ડની વસ્તુ મળે છે. તમને જે બ્રાન્ડની જોતી હોય તે વસ્તુ અહીંયા મળી જશે.
કોઈ પણ કંપની હાજરમાં ન હોય અને ઓર્ડર આપે તો મંગાવી પણ આપીએ.
તે ઓર્ડર જલ્દીમાં જલ્દી કેટલા સમયમાં આપવાની તમે કોશિશ કરો?
બે દિવસ, ત્રણ દિવસ બહુમાં બહુ.
એટલે ગ્રાહકને સુપર રેફ્રિજરેશનમાં તો નકરો ફાયદો જ જોવા મળે એવું થયું ને?
ફાયદો ફાયદો જ છે.
તો ઓવેશભાઈ, હવે મને લાગે છે કે હવે આપણે ગ્રાહક મિત્રોને આની સિવાય બીજું કાંઈ કહેવાની જરૂર રહેતી નથી, કેમ કે આટલું બધું આપણે વિડીયોની અંદર બતાડી દીધું છે. અને જો શોરૂમમાં આવે તો તો એનું દિલ ખુશ જ થઈ જાય, એટલે કે અહીંયા આવે ને વસ્તુ લીધા વગરનો જાય એવું તો બને જ નહીં.
એવું ક્યારેય બને જ નહીં.
શુક્રિયા, thank you. તમને મળીને મને આનંદ થયો.